તો રાજ્યમાં વરસાદે થોડો વિરામ લીધો છે અને આપ જુઓ, ઘણા ખરા વિસ્તારો એવા છે, જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદ હળવો જોવા મળી રહ્યો છે. પરંતુ આવતીકાલથી હવામાન વિભાગ શું કહી રહ્યું છે, કયા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાં વરસાદની ધમાકેદાર બેટિંગ રહેશે, વિંડીના માધ્યમથી આપણે સમજીશું. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. હમણાં થોડા સમયથી આપ જોઈ રહ્યા છો કે હળવો વરસાદ તમામ જગ્યા પર જોવા મળી રહ્યો છે, પણ હવે આવતીકાલથી હવામાન વિભાગે આગાહી આપી છે અને દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર અને ઉત્તરના જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર વધારે રહેશે. આજનો દિવસ હું આપને બતાવું છું કે આજના દિવસે ક્યાં કેટલો વરસાદ રહેશે અને શું સ્થિતિ છે, સિસ્ટમ એક્ટિવેટ થઈ છે, કઈ જગ્યા પર વરસાદ બતાવી રહ્યા છે. તો આપ જુઓ, 1 વાગ્યાનો સમયગાળો હું આપને અહીંયા 1થી 3 વચ્ચેનો સમયગાળો મેં અહીંયા રાખ્યો છે. આજનો દિવસ છે ગુરુવાર અને અહીંયા જુઓ, દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે હું આપને બતાવીશ અહીંયાથી. આ દક્ષિણ gujarat છે, ત્યાં વરસાદ છૂટો છવાયો જોવા મળશે. 3 વાગ્યા પછીનો આ જે માહોલ છે હું આપને કહી રહી છું. આ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ છે, એટલે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણની વચ્ચે થોડો હળવો વરસાદ વરસી શકે છે. બીજી તરફ અહીંયા જે સિસ્ટમ એક્ટિવેટ થયેલી જોવા મળી રહી છે, એટલે કે ભોપાલ છે, ઇન્દોર છે, જયપુર છે, રાજસ્થાન છે, એ સિસ્ટમ જે એક્ટિવેટ થઈ છે તેની અસર સીધી ઉત્તર gujarat છે ત્યાં જોવા મળશે અને ત્યારબાદ ધીરે ધીરે મધ્ય gujarat તરફ એ સિસ્ટમ આવતી જોવા મળી રહી છે. એટલે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે ત્યાં હળવાથી ભારે વરસાદ થઈ શકે છે. 3 વાગ્યા પછીનો જે સમયગાળો છે ત્યાં શું સ્થિતિ બતાવી રહ્યા છે? 4 વાગે જુઓ, 4 વાગે અહીંયા 6 વાગ્યાનો સમયગાળો છે. 6 વાગ્યા પછી થોડી પરિસ્થિતિ અહીંયા બદલતી જોવા મળી રહી છે. અમદાવાદમાં વરસાદી માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે, કારણ કે જે સિસ્ટમ છે ઉપરથી ધીરે ધીરે આ તરફ આવી રહી છે. ઉત્તર ગુજરાતને ત્યારબાદ મધ્ય ગુજરાતને તેની અસર પડશે. સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો એટલે કે હળવો વરસાદ જોવા મળશે. બહુ વધારે વરસાદ સૌરાષ્ટ્ર તરફ નથી. દક્ષિણમાં પણ ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. બે સિસ્ટમ જે એક્ટિવેટ થઈ છે તેની સીધી જ અસર ઉત્તર gujarat અને સાથે સાથે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે. અહીંયા ઝૂમ કરીને આપણે જોઈશું કે કયા કયા વિસ્તારો પર તેની અસર સૌથી વધારે રહેશે. તો આ જુઓ, મેં આપને કહ્યું એ પ્રમાણે વડોદરા છે ત્યાં વરસાદ થઈ શકે છે 6 વાગ્યા પછી, એટલે સાંજ પછી. ભાવનગરમાં વરસાદ થઈ શકે છે, અમદાવાદમાં વરસાદ વરસી શકે છે ને અત્યારે થોડો એવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ છે. મહેસાણામાં પણ વરસાદ, પાલનપુરમાં પણ વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય gujarat અને સૌરાષ્ટ્રનો થોડો ભાગ છે ત્યાં વરસાદ થઈ શકે છે. 6 વાગ્યા પછી આપણે આગળ થોડું વિંડીમાં ટાઈમ સેટ કરીએ છીએ તો શું બતાવી રહ્યા છે?
રાતનો ટાઈમ 10 વાગ્યાનો આપણે અહીંયા સિલેક્ટ કર્યો છે. 10 વાગે લગભગ જે આ જે સિસ્ટમ છે તેની અસર અહીંયા જોવા નથી મળતી. છૂટો છવાયો વરસાદ છે. અમદાવાદ, દાહોદ છે, મહેસાણા, પાલનપુરમાં અહીંયા બતાવી રહ્યો છે, વડોદરામાં અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની અસર છે. દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં અસર થશે, કારણ કે એક સિસ્ટમ છે અહીંયા પણ એક્ટિવેટ થઈ છે, એટલે કે મહારાષ્ટ્ર છે, નાસિક છે, ત્યાં જે સિસ્ટમની અસર છે એ ધીરે ધીરે દક્ષિણ ગુજરાત તરફ થશે. અને અહીંયા જે જયપુર છે, રાજસ્થાન છે, એની જે સિસ્ટમ છે તેની અસર થઈ રહી છે ઉત્તર ગુજરાત તરફ. હવે કાલથી આગાહી જે કરવામાં આવી છે કે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ રહેશે, ક્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, વિન્ડીના માધ્યમથી સમજીશું. જુઓ, આ કાલનો દિવસ શુક્રવાર અને આપ જુઓ મેં 12 વાગ્યાનો ટાઈમ અહીંયા સિલેક્ટ કર્યો છે અને ત્યારબાદ આ આખી ગતિવિધિઓ છે અહીંયા બદલાઈ ગઈ છે. આ જુઓ, આ જે આખી સિસ્ટમ છે ઇન્દોર છે અને મંદસોર છે, આગ્રા તરફ આખી સિસ્ટમ છે ને ધીરે ધીરે અહીંયા આગળ આવી રહી છે, એટલે દાહોદમાં તેની અસર જોવા મળશે. ત્યારબાદ અહીંયા પવનો રહી શકે છે અથવા તો વાદળછાયું વાતાવરણ અને એ બધાની વચ્ચે થોડો વરસાદ અહીંયા વરસી શકે છે. થોડો આગળ આપણે સમય કરીએ છીએ, શું સ્થિતિ અહીંયા બતાવી રહી છે તો જુઓ, ઉપરની સાઈડ 3 દિવસ ભારે વરસાદની અહીંયા આગાહી કરવામાં આવી છે અને સેટરડેનો ટાઈમ આપણે અહીંયા સિલેક્ટ કરીએ છીએ, એટલે કે શનિવારે. તો જુઓ, શનિવારના સમયમાં જે આખી સિસ્ટમ છે અહીંયા રેડ એલર્ટ સુરતમાં અને અહીંયા આપવામાં આવ્યું છે. આપ જુઓ, અહીંયાથી સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે. મેં આપને કહ્યું એ પ્રમાણે મહારાષ્ટ્ર અને મુંબઈમાં, નાસિકમાં જે સિસ્ટમ એક્ટિવેટ થઈ હતી તેની અસર સીધી સુરત એટલે દરિયા કિનારાના જે વિસ્તારો છે દક્ષિણ તરફ થવાની છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, સુરતમાં રેડ એલર્ટ, વલસાડમાં રેડ એલર્ટ. તો આ તરફ જે આખી સિસ્ટમ છે તે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં અસર કરશે, એટલે સુરતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. શનિવારે સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ થઈ શકે છે, કારણ કે જો આપણે ઝૂમ કરીને થોડું જોઈશું તો કયા કયા વિસ્તારો છે તેની અસર થઈ શકે છે. તો જુઓ, આખો દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં શનિવારનો દિવસ તેના માટે ભારે રહેશે. નવસારીને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, બારડોલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, બીલીમોરાને સ્પર્શી શકે છે આ વરસાદ, વાંસદા છે, વ્યારા છે, સુરત છે અને વલસાડ છે. એટલે આખો જે દક્ષિણનો પટ્ટો છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શનિવારનો આ દિવસ છે. અને હવે આપણે જોઈશું કે 6 વાગ્યા પછી આ જે સિસ્ટમ છે ધીરે ધીરે ઉપર જઈ રહી છે કે પછી છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આપ જુઓ, સૌરાષ્ટ્રમાં અત્યારે રાહત જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં અત્યાર સુધીનો સૌથી સારો વરસાદ વરસ્યો છે. નદીઓ છે, જળાશયો છે તે ઓવરફ્લો થઈ ગયા છે, એક ખૂબ જ સારી બાબત છે. પણ હવે વિરામ લીધો છે સૌરાષ્ટ્રમાં વરસાદે, એટલે સૌરાષ્ટ્રમાં ખાસ કોઈ એની અસર જોવા નથી મળી રહી. પણ દાહોદ છે, દાહોદ આ વખતે જુઓ, અહીંયા જુઓ, દાહોદ પર હવે આ સિસ્ટમની અસર 3 વાગ્યા પછી જોવા મળી રહી છે. શનિવારે અમે શનિવાર છે અને શનિવારે ગોધરા છે, લુણાવાડા છે, દાહોદ છે અને પેટલવાડ છે. આ જે આખો વિસ્તાર છે ત્યાં આ જુઓ ધીરે ધીરે સિસ્ટમ આગળ વધી અને અહીંયા પહોંચી છે. દાહોદ કે જ્યાં સૌથી વધારે અસર થઈ શકે છે આ સિસ્ટમની, એટલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિસ્ટમ પ્રમાણે અમે આપને વાત કરી રહ્યા છે, કારણ કે વિંડીમાં જે રીતે અહીંયા વરસાદ બતાવી રહ્યા છે એ જ પ્રમાણે અમે આપને માહિતી આપી રહ્યા છે. એ પછી આપણે આગળ વધીએ છીએ કે શનિવારે રાત્રે શું સ્થિતિ છે. 11 વાગ્યાનો જે સમયગાળો છે, 11 વાગ્યાના સમયગાળાની અંદર આપ જુઓ અહીંયા અમદાવાદ પર રેડ એલર્ટ. અમદાવાદ પણ લગભગ ત્યાં ભારે વરસાદ થઈ શકે છે. ગઈકાલ રાત્રે પણ અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. એટલે વડોદરા છે, દાહોદ છે, ત્યાં અસર થઈ શકે છે. પાલનપુર, મહેસાણામાં પણ અસર થઈ શકે છે વરસાદ. ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાત તરફ વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર કંઈ ખાસ જોવા નથી મળતું, એટલે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે. આ તરફ જુઓ, સૌરાષ્ટ્રનો પટ્ટા સાઈડ આપણે આવીએ છીએ. આ સાઈડ આ આખો સૌરાષ્ટ્રનો વિસ્તાર છે. સૌરાષ્ટ્રમાં વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ ઉનામાં છે છૂટો છવાયો વરસાદ રહેશે અને જે દરિયા કિનારાનો વિસ્તાર છે ત્યાં છૂટો છવાયો વરસાદ જામનગર, જુનાગઢ, દ્વારકામાં રહી શકે છે. રાહત છે, પણ આ બધાની વચ્ચે છૂટો છવાયો એટલે કે હળવાથી મધ્યમ અને ભારે વરસાદ સૌરાષ્ટ્રમાં રહી શકે છે. સન્ડે રવિવારે શું કહી રહ્યું છે સિસ્ટમ અને કઈ તરફ આગળ વધી રહી છે આ સિસ્ટમ, તો આપ જુઓ હવે સિસ્ટમ ધીરે ધીરે ત્રણ જગ્યાઓ પર બતાવી રહ્યા છે, પણ આપણે જોઈશું કે ઉત્તર ગુજરાતમાં શું પરિસ્થિતિ છે. તો જુઓ, આ ઉત્તર ગુજરાતનો જે આખો વિસ્તાર છે અમે આપને બતાવી રહ્યા છે. પાટણમાં વરસાદની કોઈ શક્યતા નથી, પણ સિદ્ધપુરમાં વરસાદ છે, પાલનપુરમાં છે, ડીસામાં છે, ભાટસણમાં છે, દિયોદરમાં વરસાદ બતાવી રહ્યા છે, થરાદમાં છે, સુઈગામમાં વરસાદ છે. એ આખો જે વિસ્તાર છે અહીંયા વરસાદ છે. વડનગર, ઈડર અને ખેડબ્રહ્મા, એટલે ઉત્તર ગુજરાત અને અંબાજીનો જે આખો પટ્ટો છે, દાંતા છે, ખેડબ્રહ્મા છે, આપ જુઓ અંબાજી છે, આબુ છે. આબુ તો અત્યારે સોળે કળાએ ખીલી ગયું છે અને ખૂબ જ સુંદર અને આહલાદક દ્રશ્યો આબુમાં છે. એટલે હજી પણ શનિવાર રવિવાર સુધી વરસાદની શક્યતાઓ અહીંયા વ્યક્ત કરવામાં આવી છે. રેડ એલર્ટ અહીંયા આપવામાં આવ્યું છે. વિંડીના આધારે અમે આપને બતાવી રહ્યા છે, કારણ કે જે સિસ્ટમ છે એ વારંવાર ઉપર નીચે અપડાઉન થઈ રહી છે. ઉત્તરના જે ભાગો છે ત્યાં રવિવારે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે.